ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. રાતના સમયે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, તેની સાથે જ સવારમાં અને બપોરના સમયે ઘણી બધી વખત ગરમીનો પારો ઊંચો પણ જતો હોય છે. પરંતુ હવે આગામી દિવસોમાં હવામાન કેવું રહેવાનું છે એને જ લઈને ambalal patel છે તેમનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. એટલું જ નહીં, સૌથી પહેલા તો ambalal patel હવામાનને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હમણાં વાતાવરણમાં ઠંડક આવે છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે એ હટી જતાં વાતાવરણમાં ઠંડક આવતું હોય છે. આમ છતાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ માર્ચ એપ્રિલમાં આવ્યા કરશે અને ઠંડીમાં વધઘટ રહેવાની શક્યતા રહેશે. તારીખ આઠથી ચૌદમાં એક બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેટ ધારા પણ દક્ષિણવર્તી છે, એટલે તારીખ આઠથી તેર કે ચૌદ કે સત્તર સુધીમાં ગુજરાતમાં અને લગભગ ઉત્તર પશ્ચિમ ભારતમાં વાદળો વાદળોનો સમૂહ આવન કરશે અને વાદળો આવશે. અરબ સાગરનો ભેજ પણ આવશે અને અરબી સમુદ્રમાં તારીખ તેર ચૌદમાં એક સર્ક્યુલેશન બનશે. એટલે હવે ધીરે ધીરે માર્ચ માસમાં પણ લગભગ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. પણ ગરમી જોવા ગરમી અંગે જોવા જઈએ તો તારીખ સાત આઠ માર્ચથી ગરમી વધશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ છત્રીસથી આઠ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગમાં લગભગ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના વડોદરા વગેરે ભાગોમાં ચાલીસ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ત્યારબાદ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટતા ફરી પાછો ગરમીમાં ગરમીમાંથી ઘટાડો થશે. એપ્રિલ માસમાં પણ આવું રહેશે. એપ્રિલ માસમાં પણ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. એટલે આ વખતે કાળઝાળ ગરમી પડવા પડવાની શક્યતા હોવા છતાં વચ્ચે વચ્ચે ગરમીમાં વધઘટ પણ થતી રહેશે. એ હવામાનમાં કંઈક નવા નવીન પ્રકારનું આ વખતે જણાઈ રહ્યું છે. અને ચોમાસા અંગે જોવા જઈએ તો આ ચોમાસું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, એટલે હવે આ ચોમાસા અંગે લગભગ ઇન્ડિયન ઓશન ડાયપોલ અને દક્ષિણ ગોળાર્ધનું હવામાન કેવું રહેશે તેના ઉપર આધાર રહેશે. આમ છતાં ચોમાસું કંઈક અંશે લો પ્રેશર લો એક એક પછી એક બને તો સારું પણ રહી શકે. જી.
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે એ પ્રમાણે કે હવે ગરમીનો પારો વધી શકે છે, પરંતુ જે પ્રમાણે તેમણે એમ પણ વાત કરી કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પણ કદાચ આની પાછળ ઠંડી છે તે પણ વધી શકે છે. તેની સાથે આગામી દિવસમાં ઉનાળો છે તે વધારે ને વધારે તેનું તાપમાન છે એ પણ વધી શકે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે ગુજરાતના ઉનાળા વિશેની, તો ગુજરાતમાં જે અત્યાર સુધી તાપમાનનો પારો હોય છે તે હવે દર ઉનાળે વધતો જાય છે અને આ વખતે પણ કંઈક એવી જ શક્યતાઓ જોવા મળવાની છે કે આ વખતે પણ ગરમી છે તે ગુજરાતમાં કદાચ વધી શકે છે. પરંતુ અત્યારે હાલ ઠંડીની પણ સંભાવના છે, તેની સાથે જ ગરમીનો પારો છે તે પણ વધી શકે છે અને અત્યારે હાલ ગુજરાતમાં મિશ્ર તાપમાન જોવા મળી રહ્યું છે.
જે પ્રમાણે સવારના સમયમાં ઠંડીનો અનુભવ થતો હોય છે, એ જ પ્રમાણે બપોરના સમયે પાછી ગરમી લાગતી હોય છે અને રાતના સમયે ફરી એક વખત ઠંડીનો અનુભવ થતો હોય છે. આની પાછળ જે પ્રમાણે તેમણે વાત કરી એ પ્રમાણે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેની પણ કોઈક અસર થઈ શકે છે. એટલું જ નહીં, તેમના દ્વારા આ વર્ષે ચોમાસું કેવું રહેવાનું છે એના વિષયને લઈને પણ વાત કરવામાં આવી છે કે જે પ્રમાણે આ વખતનું ચોમાસું છે એને લઈને જે તે ફેરફાર આવવાના છે તેને લઈને પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. તમારા વિસ્તારમાં અત્યારે હાલ કેવી ગરમી છે, તેની સાથે તમારા વિસ્તારમાં શું ખરેખર અત્યારે હાલ પણ ઠંડીનો અનુભવ થાય છે કે કેમ, તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.